સંજય સિંહને જામીન મળ્યા, સુપ્રીમ કોર્ટનો સંપૂર્ણ આદેશ. AAP સાંસદ સંજય આઝાદ સિંહને આજે સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા છે. તે જામીનના સમયગાળા દરમિયાન તેની રાજકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખી શકે છે. સુપ્રીમ કોર્ટે સુનાવણી દરમિયાન આ ટિપ્પણી કરી હતી. મામલાની સત્યતા એ છે કે કોઈ પૈસા વસૂલ કરવામાં આવ્યા નથી, કંઈ પણ પુનઃ પ્રાપ્ત થયું નથી, કોઈ નિશાન નથી. આપણે કલમ 45 મુજબ સંજય સિંહની તરફેણમાં અવલોકન કરવું પડશે. ગુનાની કોઈ આવક નથી, પૈસા નથી, પૈસા ક્યાં છે? સુપ્રીમ કોર્ટે AAP વિરુદ્ધ બદલાની રાજનીતિનો પર્દાફાશ કર્યો છે.
આખરે સત્યની જીત થઈ છે. નામદાર સુપ્રીમ કોર્ટમાંથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા સંજય સિંહને જામીન મળ્યા છે. હું સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું. અને આખરે જેમ અમે પહેલેથી કહેતા આવ્યા છીએ, આમ આદમી પાર્ટી પહેલેથી કહેતી આવી છે કે આ કહેવાતું નકલી દારૂ કૌભાંડ જે છે એ આમ આદમી પાર્ટીને રોકવા માટેનું અને અરવિંદ કેજરીવાલને રોકવા માટેનું, આજે એ ષડયંત્રનો કોર્ટમાં પર્દાફાશ થયો છે. સંજય સિંહજીને જામીન આપતી વખતે સુપ્રીમ કોર્ટે એ પણ નોંધ્યું છે કે કૌભાંડ કૌભાંડ ઈડી કરે છે, પરંતુ એક પણ રૂપિયાની રિકવરી નથી થઈ કે કોઈ પણ પ્રકારની મિલકતની રિકવરી નથી થઈ. ટૂંકમાં આવું કોઈ કહેવાતું કૌભાંડ થયું જ નથી, એવા પ્રકારની અર્થ ધરાવતી ટિપ્પણીઓ પણ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. ટૂંકમાં સત્યની જીત થઈ છે. મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને અને સૌ નેતાઓને ન્યાય મળશે અને સુપ્રીમ કોર્ટમાંથી વહેલી તકે ચુકાદો મળશે.